હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Anjali Gujarati Food ચેનલમાં. તો આજે આપણે બનાવશું વરિયાળીનું શરબતનું પ્રીમિક્સ. તો ફટાફટ 5 જ મિનિટમાં બની જાય છે. તો જો આ રીતે પાવડર તૈયાર કરી લ્યો તો ગમે ત્યારે ઉતાવળ હોય તો ફક્ત 2 થી 5 મિનિટમાં જ આ શરબત બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો આપણે જોઈએ. આપણે વરિયાળી શરબતનું પ્રીમિક્સ બનાવવા માટે બે અલગ અલગ રીતે આપણે બનાવશું. એટલે જો આ 500 ગ્રામ સાકર લીધી છે, તો જો આ રીતે મોટી મોટી સાકર હોય તો આપણે આને થોડી ખાંડીને ભૂકો કરી લીધી છે. પછી આપણે આને મિક્સરમાં પાવડર કરવાનો છે. તો આ બે 500 500 ગ્રામ છે અને આપણે આ 250 ગ્રામ જેટલી વરિયાળી લીધી છે અને શરબત આપણે બનાવશું એના માટે આપણે આ સંચર પાવડરને નિમક લીધું છે. તો પહેલાં આપણે આ વરિયાળી અને સાકરનું મિક્સ પ્રીમિક્સ બનાવશું. તો એના માટે આપણે આ સાકર છે એમાં આપણે આ વરિયાળી એડ કરી દઈશું અને આપણે આને એક મિક્સર જારમાં લઈ લેશું. તો આપણે આ સાકર અને વરિયાળીને મિક્સરમાં લઈ લેશું અને આપણે એકદમ સરસ પાવડર કરી લેશું. તો જો તમને આમાં એલચીનો ટેસ્ટ પસંદ હોય તો એક બે તમે એડ કરી શકો છો. તો જો આપણે આ પાવડર તૈયાર કરી લીધો છે. તો જો એકદમ સરસ આ રીતે આપણે આને પીસી લેવાનો છે. તો જો આને આપણે એક બાઉલમાં કાઢી લેશું. એકદમ ફાઇન પીસી લેવાનું છે. તો જો આ રીતે પીસાઈ ગયો છે. હવે આપણે બીજો પણ આ રીતે પીસી લેશું. જો આપણે બધી સાકર અને વરિયાળી દરી લીધી છે. તો જો આ આપણે સાકર અને વરિયાળી મિક્સ દર્યું છે ને એનું જો આ રીતે પ્રીમિક્સ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો જો આ તમે ખાલી એક ચમચી, આ બે ચમચી, એક ગ્લાસમાં એક ચમચી નાખીને આનું શરબત બનાવી શકો છો. અને આ આપણે જો અલગ દર્યું છે તો આપણે બે રીતના દર્યું છે. આ જો આપણે વરિયાળી ખાલી પાવડર આ રીતે કરી લીધો છે અને આ આપણે સાકર છે જે 500 ગ્રામ અલગ કાઢી હતી એનો આ રીતે પાવડર કરી લીધો છે. તો જો તમે આ એરટાઈટ કોઈ પણ ડબ્બામાં ભરો એટલે 4થી 6 મહિના એવું ને એવું રહે છે આ. તો આપણે આ દરી લીધું છે. તો જો આને પણ આપણે એક આ કાચની બોટલમાં ભરી લેશું. તો આને કંઈ ફ્રીજમાં કે ક્યાંય મૂકવાની જરૂર નથી, આ બહાર જ એકદમ સરસ રહે છે. તો જો આ રીતે ઉનાળો આવે એટલે આ રીતે બનાવીને તમે સ્ટોર કરી શકો છો. પછી જ્યારે ઉતાવળ હોય કે ફટાફટ હોય ત્યારે ફટાફટ તમે શરબત બનાવી શકો છો. તો આમાંથી આપણે શરબત પણ બનાવીને બતાવશું. તો આપણે પ્રીમિક્સમાંથી શરબત બનાવવા માટે 3 ચમચી આપણે આ પ્રીમિક્સ છે એ આપણે એક બાઉલમાં એડ કરી દેશું. તો જો આપણે આ 3 ચમચી લઈને હવે આપણે આમાં ઠંડુ પાણી એડ કરી દેશું.
3 ગ્લાસ જેટલું શરબત બનાવવાનું છે આપણે. આમાંથી થોડુંક આપણે એમાં મીઠું અને સંચળ પાવડર એડ કરી દઈશું. અને આપણા તકમરિયા છે જે અડધી કલાક પહેલાં પલાળીને રાખ્યા હતા, તો ઉનાળામાં આ પણ શરીરને એકદમ ઠંડક આપે છે, તો 2 ચમચી એ આપણે એમાં એડ કરી દઈશું. અને આઈસ ક્યુબ આપણે એડ કરશું, 2 થી 3 ક્યુબ મિક્સ કરી લેશું એકદમ સરસ. તો ફક્ત 2 જ મિનિટમાં એકદમ ટેસ્ટી આપણું શરબત બનીને થઈ જાય છે તૈયાર. તો જો તમને આમાં લીંબુ પસંદ હોય તો તમે અડધું ફાડું લીંબુ પણ આમાં એડ કરી શકો છો અને આમનામ પણ પીવાની મજા આવે છે. તો જો આપણું એકદમ સરસ વરિયાળીનું શરબત તૈયાર થઈ ગયું છે, તો આને ગાળવાની કાંઈ જરૂર નથી, આમનામ જ આપણે પી શકીએ છીએ. તો જો 3 ગ્લાસ શરબત આપણું બનીને તૈયાર થઈ ગયું છે. બરફના આપણે એક એક ટુકડા એડ કરી દઈશું એમાં. તો તૈયાર છે મિત્રો આપણું વરિયાળીનું પ્રીમિક્સ અને એમાંથી ફટાફટ બની જતું શરબત. તો જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.